જય શ્રી krishna. બધા જ દુઃખોનો અંત. સાંભળો ખોડિયાર માતાનો આ સંદેશ. એક સમયની વાત છે. માતા ખોડિયારના એક પરમ ભક્ત કમલેશ જીવનના અનેક દુઃખોથી ઘેરાયેલો હતો. વેપારમાં ખોટ, ઘરમાં માંદગી અને મનમાં અશાંતિ, આ ત્રણેય સંકટો તેને ભરખી રહ્યા હતા. નિરાશ થઈને કમલેશ ખોડિયાર માતાના મંદિરે ગયો. માતાજીની મૂર્તિ સામે આંસુ સારતા તેણે કરગતા કહ્યું, હે મા ખોડલ, હે આઈ, તું તો આઈ ખોડિયાર, ગઢ આઈ ખોડિયાર, તું તો સાગરને ચીરીને આવનારી છો. શું મારા આ દુઃખોનો કોઈ અંત નહીં આવે? આ દુઃખની ખડકમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી માં? કમલેશની ભક્તિ અને અશ્રુ ભરેલી પ્રાર્થના સાંભળીને માતાજીના મુખમાંથી એક દિવ્ય વાણી પ્રગટ થઈ. એ વાણીમાં શાંતિ હતી, પણ સિંહ જેવી ગર્જના પણ હતી. ખોડિયાર માતાનો દિવ્ય સંદેશ. ઉઠ મારા બાળક કમલેશ, દુઃખી ન થા. તું કેમ ભૂલી જાય છે કે હું તારી માં છું? તારા બધા દુઃખોનો અંત લાવવાનો સંદેશ તારા હૃદયમાં જ છે. ધ્યાનથી સાંભળ. 1. શ્રદ્ધાનો સેતુ બનાવ. તું સંકટ સમયે ડરી જાય છે અને તારા મનમાં સંશય લાવે છે. દુઃખની નદીને પાર કરવા માટે સૌથી પહેલાં તારે શ્રદ્ધાનો સેતુ બનાવવો પડશે. તારા મનમાં અડગ વિશ્વાસ રાખ કે હું તારી સાથે જ છું. જ્યાં શ્રદ્ધા હોય છે ત્યાં મોટામાં મોટી ખડક પણ રસ્તો આપી દે છે. જ્યારે તું મને યાદ કરે છે ત્યારે તારી ખોડ મારા પગમાં આવી જાય છે. 2. ડર છોડ અને કર્મ કર.
ડર એ તારો સૌથી મોટો શત્રુ છે. ડરના કારણે તું કર્મ કરવાનું છોડી દે છે. વેપારમાં ખોટ આવી હોય તો શું થયું? માંદગી આવી તો શું થયું? તું તારો પુરુષાર્થ છોડીશ નહીં. તારું કર્મ તારો ધર્મ છે અને એ જ તારો ધર્મ તારા સંકટોને દૂર કરશે. હું સાચા કર્મ કરનારની જ મદદ કરું છું. તું તારી મહેનત છોડીશ નહીં. હું તારું રક્ષણ કરીશ. 3. સ્વાર્થ નહીં, સેવા કર. તે ક્યારેય બીજાનું ભલું કર્યું છે? તે તારા સ્વાર્થ છોડીને કોઈ જરૂરિયાતમંદને મદદ કરી છે? યાદ રાખ, ધન, સુખ અને શાંતિનો વાસ ત્યાં જ થાય છે જ્યાં સેવાનો ભાવ હોય છે. તું બીજાના દુઃખમાં ભાગીદાર બનીશ તો હું તારા દુઃખમાં ભાગીદાર બનીશ. જે બીજાની ખોટ દૂર કરે છે, હું તેની ખોટ દૂર કરું છું. 4. સત્યને વળગી રહે. જ્યારે દુઃખ આવે છે ત્યારે મનુષ્ય અસત્યનો માર્ગ પકડી લે છે, પણ તું હંમેશા સત્યને વળગી રહે છે. સત્યનો રસ્તો ભલે કાંટાળો હોય, પણ તેનું ફળ હંમેશા મીઠું હોય છે. તારા શબ્દો, તારા વિચારો અને તારા કાર્યોમાં સત્યતા રાખજે. જ્યાં સત્ય હોય છે ત્યાં મારું ચક્ર હંમેશા રક્ષા કરવા માટે તૈયાર હોય છે. આ સંદેશ સાંભળીને કમલેશનું હૃદય શાંતિ અને નવી શક્તિથી ભરાઈ ગયું. તેને સમજાયું કે માતાજી બહારથી નહીં, પણ તેના અંતરના ભાવો દ્વારા દુઃખ દૂર કરવા કહે છે. તેણે મંદિર છોડ્યું. તે દિવસથી તેણે શ્રદ્ધાથી ફરી મહેનત શરૂ કરી. ડર છોડી દીધો, લોકોની મદદ કરવાનું શરૂ કર્યું અને સત્યના માર્ગે ચાલ્યો. થોડા સમયમાં માતાજીની કૃપાથી તેના બધા દુઃખો ધીમે ધીમે દૂર થવા લાગ્યા અને તેના ઘરમાં સુખ શાંતિ પાછી ફળી. જય ખોડિયારમાં.